જો આ સંતોના શબ્દો છે ને એ તમારા અને મારા દેહની વાત છે બહારની વાત જ નથી આ જ્યોતની જે વાત કરે છે ને તમારા મારા દેહની માલિકો આ જોત ચાલુ છે ને ત્યાં સુધીની આ મજા છે તમે જો અત્યારે કોઈનો દેહ દુર્ગંધ મારતો હોય તો મને કહો અને એમાંથી એવું તત્વ બાપુ નીકળી જાય પછી બે દિયા દેહ રહી શકે તો અત્યારે આપણું આ ઉટકીને મારી સાફ સૂફ કોણ રાખે છે કંઈક તો મારી પાસે કોક માઇલ પા હશે તો ખરો ને આ હમું નમું રાખવા વાળો નહીં હોય ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બે હિજા પસ કરવું પડે ને કે બાર ઓલે હરિદ્વારવાળા કે પાવાગઢ જાવું હે પાવાગઢવાળા કે સોમનાથ જવું તો હાસું શું ચા છે તો કો બધા અડીએ સડિયા ક્યાંય કઈ છે જ નહીં ભલે મને તમારામાં છે તમે પોતે ઈશ્વર છો તમે ધારો આ દુનિયામાં જેટલું દેખાય આ બધું કોને બનાવ્યું માણા એક બીજા કોઈ આ સાઉન્ડ ગયો આ પેટી ગયો બેંજા ગયો માંડવા ગયો લાઈટો ગયો આ કોને બનાવ્યું ભગવાન નથી આવ્યો બનાવવા માણાએ જ બનાવ્યું છે અને માણા બનાવે છે છે થી બુદ્ધિ થી તો બુદ્ધિ દેવા વાળો કોક છે એને આપણે જાણવાનો છે બોલે એ બીજો નહીં પરમેશ્વર સે પોતે અકલ મઠા અવળા મથે બહાર જઈને ગોતે આ મારો અવાજ આવે એ તમારા કાન સુધી સંભળાય દેખાય છે ઈ દેખાય ને બાપુ પછી સમજી લેજો કામ થઈ ગયું આ બોલો છું ઈ અવાજ તમારા કાન સુધી આવે છે દેખાતો નથી સંભળાય છે અને ઈ બાપુ દેખાવાનું ચાલુ થઈ જાય ને પછી સમજી લેજો ભેટો થઈ ગયો વસ્તુ બાબુ જીવનમાં ઉતારવા જેવી છે સાચું કોઈ કહેતું જ નથી હું તમને એક જ વાત કરું તેલ નો ડબ્બો આવતું હોય એને તમે પૂછ્યો તેલના ડબ્બાના કેટલા પૈસા એટલે પચીસો રૂપિયા હવે તેલના પચીસો છે ડબ્બાના તેલ મારી કાઢ લે ડબ્બાનું શું આવે પણ એ તેલ ને રાખવા માટે ડબ્બાની જરૂર પડે તેલ એમ નામ રહે નહીં જો વિચારવા જેવી વાત છે એમ આ દેહ ની બાપુ કિંમત કઈ નથી લખવું હોય તો લખી લેજો અમુક વાત બાપુ કોઈ નઈ કે આ દેહ ની કિંમત કઈ નથી આ દુનિયા દિવાળી પણ ભજન કરવા માટે બાપુ દેહ ની જરૂર પડે ભજન એમ નામ નો થાય દેહ એટલા માટે જોય અને અંદર ની વાત છે ને જો તમે ડબ્બો હોય ને તેલ નો ઈ તેલ માં કપાસિયા પામોલી નું હોય ઈ લખાય ડબ્બા ઉપર તેલ ઉપર નો લખાય ફલાણી કંપનીનું છે લુકડા વેપારીનું છે જે જે આટલા કિલો વજન છે એ બધું લખ્યું હોય ને બધું ડબ્બા ઉપર લખ્યું હોય તેલ ઉપર ન લખાય ન કે આ જે લખ્યું છે ને એ બધું તેલનું લખ્યું છે પણ તેલ ઉપર નથી લખાતું અને નથી લખાતું ને એટલે એને અલગ કહેવાય આ અલગ ધણીનું મંદિર છે ને એ મંદિર દેખાય રામાપીરની મૂર્તિ દેખાય રામાપીર દેખાય ને તેથી સમજી લેજો કામ થઈ ગયું હું એટલે મેં શરૂઆત નથી માં કીધું કથાયું તમે જીવનમાં બાપુ જો એક ન પડે ને તો સમજી લેજો કાંટો થયો જીવનમાં ઉતારી લેજો અલખ એને કહેવાય બાપુ લખી નથી અકાતું મારું નામ અનોપસી છે પણ મારા શરીર ઉપર આંગળી અડાડીને કયો તો અનોપસી ક્યાં છે આ દાસી જીવન છે ને દાસી જીવન ને બાપુ અઠાર માં ગુરુ ભીમ મળ્યા અને પછી ભ્રમણા ભાંગી જ્યાં જાય ને અહિયાં બાબુ ભજન કરે સત્સંગ કરે કોઈને કઈ પ્રશ્ન મુછવતો હોય તો કેજો હું તમારી શંકા સમાધાન કરી દઈ એટલે આ બધી જ્યાં જ્યાં ભજન ના પ્રોગ્રામ અ જાની આવી બધી વાતો કરે એમાં ભીમ સાહેબ ના કાને અવાજ આવ્યો એ કે બાબુ એક દાસી જીવન કરી એક છે ભગત પણ આહા રામાય ગીતા ભાગવત કોઈ પણ તમે પ્રશ્ન મુજબ મુછવતો હોય કોઈ પણ પ્રશ્ન પૂછો એના જવાબ આપી દે ભીમ સાહેબ કે એમ તો કે હા તો કે આટલા ક્યાંક પ્રોગ્રામ હોય તો કેજો મારે હા ભળવા આવું છે મારે કઈ એવો માણવ હોય તો મારે હા ભળવું છે એમાં એજ ગામમાં એકવાર વાર પ્રોગ્રામ અને કોકે કીધું ભીમ સાહેબ ને કે બાપુ આવું છે તો કે હા આવ્યા ઓડિયન્સ જામી ગયું કેળકો બેસી ઓલામને બેહારી દે ભીમ સાહેબ આવ્યા અને આમ ઓડિયન્સ જામી ગયો બેઠા અને બેહાઈ જોડામાં જ કોઈ નો કે આખા ખો હોય કારણ કે નાનું જ થવું બધા મોટું થવું છે આવડતું કઈ છે નહી અમે તો ક્યાંક ક્યાંક પ્રોગ્રામ માં જઈ ને અમે તો એઠા હોય ને આખો સ્ટેજ ભરી ગયો આપણે ક્યાંક મંજીરા વગાડો કે ના તબલું વગાડો કે ના બેનજો વગાડો કે ના ભજન ગાવો છો કે ના તો ભાઈ એઠા મરો ને આ અમારા હાટું છે તમારા હાટું નથી હવે ગામ ના હોય એટલે અમારે કઈ કહેવાય નહીં પછી ગામના આયોજક હોય ને પછી એમ કે એટલે એ ભાઈ થોડો કાકો બે તો આવેલા ધારા સભ્ય એમને બેહવા દે એટલે એમ કઈ ખહેડે પછી કે સરપંચ આવે કે એ સરપંચ આવ્યો આમ આગો બેસતો હવે એમ કરતા કરતા જોડામ કાઢે એના કરતા પાદરા જોડામ બેઠા હોય કોઈ કે આગો ખસે પણ જોડામ બેહવું જ નથી બધાને ઉપર ચડ જવું એટલે ભીમ સાહેબ જોડામાં આવીને બેહી ગયા અને સંતવાણીનો દોર ચાલુ કર્યો અને દાસી જીવન કહે છે કે કોઈને કાઈ પ્રશ્ન મૂઝવતો હોય તો કહેજો હું તમને શંકાનું સમાધાન કરી દઈશ આ શબ્દ કીધો ને બાપુ ભીમ સાહેબ ઉભા થયા યા બે હાથ જોડીને કીધું કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે આયા હો આયા હો આયા હો બોલો બાપુ શું પ્રશ્ન છે એ કે આપની ઓળખાણ માંગુ આપ કોણ છો દાસી જીવણ દાંત મીડિયા કાઢો તમે મને નથી ઓળખતા કે ના હું નથી ઓળખતો ઈ કે પણ મને નાનું છોકરું ન ઓળખે એવું ન બને કે નાનું છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને આપની ઓળખાણ જોઈ છે કે દાસી જીવણ કે ને એ મારું નામ કે આ પૂતળાનું નામ હું તમારું નામ પૂછું દાસી સાતી છે એ હલવાણા એ કે હું આપનું નામ પૂછું છું ઈ તો આ દાસી જીવણ તો આ પુતળું છે એનું નામ છે ને આ પૂતળાને કંઈ કામ હોય ને તો એમ હાથ પાડવું હોય જીવન સાહેબ એના માટેનું નામ છે હું તમારું નામ પૂછું છું અને ભાઈ હેઠા ઉતરીને લાકડી પડે એમ પગમાં પડ્યા ભીમ સાહેબ મને આ ખબર તો કે શું છો એટલા બધા શીલો ઠેકડા ભરત જે કરતો એ કઈ નહીં કે એટલે કીધું ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહીજા પસ કરવું પડે નહીં કાંઈ આ ભીમ ભેટ્યા ને પછી ભ્રમણા ભાંગી એમનામાં ભાંગે એવું નથી રામ એટલે સંતો કે છે ગગન મંડળમાં ચડીને ગોય આ તમારા મારા દેહ માં જે જોત ચાલુ છે ને આ જોત ઓલાય જાય ને પછી દીકરો હોય બાપ હોય વહુ હોય માં હોય બાપા હોય બાબુ કોઈ નઈ કે કાટો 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 મૂકી દો દિવાળી કઈ આ ગગન મંડળમાં ચડીને ગોત આટલા માટે કીધું આ સાંડલા હું કામ કરે કરત વાહ કરે આ સાંડલા આ કરવાનું ચાલુ કર્યું તો કઈક તો નક્કી કર્યું છે ને ગાલે કરતો હાલે નો હાલે સાંડલા દાખા શરીર માં ગમ્યા ન હાલે અહીંયા જ બાપુ ખજાવ તમે જુઓ મંદિર માં તમે જાઓ ને રામાવીર હોય શિવ હોય જે હોય મંદિરમાં માં તમે જાઓ બે હાથ જોડો ને બે હાથ જોડી અને પગ્યા લાગો ને તમારી આંખું બંધ થઈ જાય અને ઈ સામે બેઠો છે ને એ તમને એમ કે અંદર જો અંદર મારા હામુ શું જોવાનો તે મને બેહાર્યો હું તને શું દેવાનો હતો આંખ તમારી બંધ થઈ જાય તમને અંદર જોવાનું કે છે તારી અંદર જો તારી અંદર છે ને ઈ જ હું શું નક દર્શન કરવા કે ગયા હતા તો દર્શન ઉઘાડી આંખે થાય કે બંધ આંખે થાય બંધ આંખે દર્શન થાય તો આંખો બંધ થઈ જાય એની જ મજા છે રા એટલે સવાર આમ કે છે આ જોજ છે ને જોજ ચાલુ છે તા સુધીની મજા છે બાકી બાબુ કોઈ નઈ કે આને રહેવા એમ બધા કાટી મૂકવાના છે અને દુનિયા બહાર જ રખડે છે આઈથી કંઈક લઈ લઉં આઈથી કંઈક લઈ લઉં આઈથી કંઈક લઈ લઉં માલપા કોઈ જોઈ

તો આ શ્વાસ હાલે અહીંયા સુધી તો બરોબર છે પણ આ એટલું કેવી રીતે જીવતું હોય છે મને એ વિચાર થાય હવા જ્યાં સુધી જાય અહીંયા સુધી જીવે તો બરોબર છે પણ આ પગને પગને અહીંયા તો કઈ શ્વાસ હાલતા નથી તો આ કેવી રીતે હાલે છે બીજી વાત કહું કોઈ પણ માણસ મરવું હોય કોઈ પણ માણસ અમુક તમને મજા આવશે અમુક માણા એમ કે મારે મરી જવું પછી પાણીમાં ધૂબકો મારે એ પાણીમાં ધૂબકો મારે ને બાપુ ગમે એટલી મહેનત કરે ને ઉપર નો રહે તળીય જ જાય જાય ને અને માલિક થી બાપુ જીવ નીકળી જાય ને પછી પાણી ન રાખે પછી ઉપર વીવો જાય તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ વીવો આવે છે